સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર અને ભરૂચમાં દસ મહિનાની બાળકીનો બળાત્કાર જેવી ઘટનાને ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે ત્યારે ગુજરાત સરકાર અને ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા હોવાના આક્ષેપ સાથે ગૃહમંત્રી રાજીનામું આપે એવી માંગ કરવામાં આવી છે સાથે જ નગરસેવા સદન દ્વારા ચલાવવામાં આવી રહેલી દબાણ હટાવવા ઝુંબેશનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો અને લારી ગલ્લા ધારકોને વૈકલ્પિક વ્યવસ્થાની ફાળવણી કેન્દ્રમાં અને રાજ્યમાં જ્યારે ભાજપ સરકાર જ્યારે સત્તા લઈને બેઠી હોય ત્યારે પણ દેશની મહિલાઓ આજે સુરક્ષિત નથી દીકરીઓ સુરક્ષિત નથી તાજેતરમાં જ બે મહિના હમણાં ગયા મહિને જે એક કિસ્સો જોયો કે દસ મહિનાની બાળા ઉપર અંકલેશ્વરની અંદર બળાત્કાર કરવામાં આવ્યો શું પગલાં લેવામાં આવ્યા ગૃહમંત્રી સાહેબ વારે વારે એક જ વસ્તુ બોલે છે કે આ વખતે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે પરંતુ આપણે જોયું કે ભાઈલીની અંદર અત્યારે જે તાજેતરમાં જે બળાત્કારનો જે બળાત્કાર જે આચરવામાં આવ્યો જ્યારે એની આગળ કેટલાક ભાજપના હોદ્દેદારો દ્વારા પણ બળાત્કાર કરવામાં આવ્યો આવા જે બળાત્કારીઓ છે એ લોકોને ફાંસીએ ચડાવવા જોઈએ સરકાર આની અંદર કાયદો મજબૂત બનાવવો જોઈએ જેથી કરી બીજા કોઈને વિચાર પણ આવે

કારણ કે ભરૂચની અંદર લગાવી દીધી છે તમે પોલીસને અન્ય કોઈ નેતા આવે અન્ય કોઈ પણ પ્રોગ્રામ હોય એની અંદર તમે લગાવી દો છો તો ગુનાહિત પ્રવૃત્તિઓ જે રોકવાનો વારો છે એ નહીં રોકાઈ શકે જેથી કરી હરસંઘવી સાહેબ આની અંદર રાજીનામું આપી દેવું જોઈએ અને સ્વેચ્છિક રાજીનામું આપી અને તમારાથી લગામ નથી સાચવાતી તો પોલીસને આ કાયદો અને વ્યવસ્થા સાચવા માટે પોલીસને આપી દેવું જોઈએ મારું નામ સલમાન પટેલ છે જે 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 ગઈકાલે બાયપાસના ઉપર થયો અને લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા એના માટે અમે કલેક્ટર સાહેબ અરજી આપવા આવેલા છે કે અમને કે કોઈ એવી જગ્યા આપો કે અમને રોજગાર અમારો ચાલુ રહે પ્લસ કે અમારી બધોની માંગણી એવી છે કે બાયપાસ બ્રિજ જે આપણી જગ્યા છે હાલ અભી પાર્કિંગ થઈ રહ્યું છે કે પાર્કિંગની અંદર અમને જગ્યા આપે એનું જે યોગ્ય વર્તન હશે એ વર્તન અમે લારી ગલ્લા વાળા આપશે બેરોજગાર થઈ ગયેલા માણસો બી બધા બેઠેલા છે એના માટે અમે અહીંયા કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપીએ છીએ કે સાહેબ અમે આશા રાખીએ છીએ કે અમને એવી જગ્યા આપે કે અમે એનાથી રોજગાર અમારો ચાલુ રાખીએ